સબસ્ક્રાઇબ કરજો શ્રી હરિલીલા યુટ્યુબ ચેનલને. વિડીયોને લાઇક કરી, કમેન્ટ કરી, બેલ આઇકન દબાવજો નોટિફિકેશન માટે. જય સ્વામિનારાયણ. ભક્તો, સ્વામિનારાયણ ભગવાનને બે ભાઈઓ હતા. મોટા ભાઈનું નામ હતું રામપ્રતાપજી મહારાજ અને નાના ભાઈનું નામ હતું ઈચ્છારામજી મહારાજ. ભક્તો, રામપ્રતાપજી મહારાજને ત્રણ પુત્રો હતા, જ્યારે ઈચ્છારામજી મહારાજને પાંચ પુત્ર હતા. શ્રીજી મહારાજે રામપ્રતાપજી મહારાજના પુત્ર અયોધ્યા પ્રસાદજી મહારાજને અમદાવાદ દેશની ગાદીના આચાર્ય તરીકે નિયુક્ત કર્યા હતા. ભક્તો, જ્યારે શ્રીજી મહારાજે ઈચ્છારામજી મહારાજના પુત્ર રઘુવીરજી મહારાજને વડતાલ દેશની ગાદીના આચાર્ય તરીકે નિયુક્ત કર્યા હતા. આમ વડતાલ દેશના પ્રથમ આચાર્ય રઘુવીરજી મહારાજ હતા. ભક્તો, સમય જતા રઘુવીરજી મહારાજે વડતાલ દેશની ગાદી ઉપર આચાર્ય તરીકે પોતાના ભાઈના પુત્ર ભગવત પ્રસાદજી મહારાજને તેમના દત્તક પુત્ર તરીકે સ્વીકારી વડતાલ દેશના બીજા નંબરના આચાર્ય તરીકે નિયુક્ત કર્યા હતા. આમ ભગવત પ્રસાદજી મહારાજ વડતાલ દેશના બીજા નંબરના આચાર્ય હતા. ભક્તો, ત્યારબાદ ભગવત પ્રસાદજી મહારાજે રઘુવીરજી મહારાજના ત્રીજા ભાઈ તેમના પુત્રના પુત્ર વિહારીલાલજી મહારાજને દત્તક પુત્ર તરીકે સ્વીકારી વડતાલ દેશના ત્રીજા નંબરના આચાર્ય તરીકે નિયુક્ત કર્યા હતા. સમય જતા વિહારીલાલજી મહારાજ ધામમાં ગયા બાદ વિહારીલાલજી મહારાજના વિલનો ઉપયોગ કરીને અગ્રગણ્ય સંતો અને ભક્તોએ લક્ષ્મીપ્રસાદજી મહારાજને વડતાલ દેશના ચોથા નંબરના આચાર્ય તરીકે નિયુક્ત કર્યા હતા. ભક્તો, આચાર્ય લક્ષ્મીપ્રસાદજી મહારાજ અમદાવાદ દેશના આચાર્ય શ્રી અયોધ્યા પ્રસાદજી મહારાજના ભાઈના પુત્રના પુત્ર હતા. ભક્તો, જાણવા જેવી બાબત એ છે કે લક્ષ્મીપ્રસાદજી મહારાજને જ્યારે વડતાલ દેશના ચોથા નંબરના આચાર્ય તરીકે નિયુક્ત કર્યા હતા ત્યારે તેમની ઉંમર ફક્ત સાત વર્ષની જ હતી અને દસ વર્ષ બાદ એટલે કે લક્ષ્મીપ્રસાદજી મહારાજ જ્યારે સત્તર વર્ષની ઉંમરના હતા ત્યારે સત્સંગ મહાસભાએ તેમને પદભ્રષ્ટ જાહેર કર્યા હતા. ભક્તો, આ લક્ષ્મીપ્રસાદજી મહારાજને એક પુત્ર હતો, તેમનું નામ હતું રાધારમણ પ્રસાદ.
ભક્તો, આ રાધારમણ પ્રસાદજીને ચાર પુત્ર હતા. ભક્તો, રાધારમણ પ્રસાદજીના બીજા નંબરના પુત્ર મહેન્દ્ર પ્રસાદજીના બે પુત્ર છે, જેમાં એકનું નામ છે રાકેશ પ્રસાદ અને બીજા પુત્રનું નામ છે નરેશ પ્રસાદ. મહેન્દ્ર પ્રસાદજીના પુત્ર રાકેશ પ્રસાદજી મહારાજને સત્સંગ મહાસભાએ તારીખ એકત્રીસ એક બે હજાર ત્રણના રોજ વડતાલ દેશના આચાર્ય તરીકે નિયુક્ત કર્યા હતા. આમ ભક્તો, વડતાલ દેશના ચોથા નંબરના આચાર્ય શ્રી લક્ષ્મી પ્રસાદજી મહારાજ કે જેમને સત્તર વર્ષની ઉંમરે મહાસભા દ્વારા પદભ્રષ્ટ જાહેર કરાયા હતા, તે વડતાલ દેશના વર્તમાન આચાર્ય શ્રી રાકેશ પ્રસાદજી મહારાજના વડદાદા છે. ભક્તો, અમે આશા રાખીએ છીએ કે આજના વિડીયોની માહિતી તમને ગમી હશે. જો ભક્તો તમને આજનો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને હા, અમારી યુટ્યુબ ચેનલ શ્રી હરિલીલાને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સર્વે હરિભક્તોને અમારા જય સ્વામિનારાયણ.